4 દિવસથી લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આજે સમા વિસ્તારમાં લોકો MGVCL કચેરીએ પહોંચ્યા હતા. તેમણે જૂના મીટર પાછા લગાવવાની માંગણી કરી. સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવતું હોવાના આક્ષેપ પણ કર્યા. આ સાથે તેમણે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. તેમણે જૂના વીજ મીટરો નહીં લગાવાય ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. રહીશોએ જેબી ઓફિસ બહાર રામધૂન બોલાવીને વિરોધ દર્શાવ્યો હતો, તો રહીશોના હોબાળાને પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
ભર્યું, કાલે જ ભર્યું, એમાં 2700 રૂપિયા કપાઈ ગયા. તો અમારે કરવું શું? મહિનાનું 3.5, 2 મહિનાનું બિલ 3500 આવતું હતું, એની જગ્યાએ 3 દિવસમાં, 4 દિવસમાં સ્માર્ટ મીટરનું ભાડું કાપ્યું, આ કાપ્યું, પેલું કાપ્યું, તો પછી કરવું કેમ? છોકરા ભણાવવા કે ઘરનું ભાડું ભરવું કે આ લાઇટ બિલ ભરવું? અમારે સ્માર્ટ મીટર જોતું નથી. અમને આવી રીતે બેલેન્સ ભરાવતા આવડે નહીં, અમને કંઈ ફાવે નહીં, એટલે અમારે આ મીટર જોઈતું નથી. આ જૂના મીટર હશે ચાલશે, નહીં તો આ મીટરમાં લાઇટ બિલની સગવડ કરે અને તે આટલો ભાવ નહીં.
જોઈ લો લોકોનો આક્રોશ કેટલો છે. જે લોકોએ લગાયા છે એ લોકો અત્યારે પસ્તાય છે. ગરીબ લોકો ઓનલાઈન મીટર લગાવી નહીં, એમને આવડતું નથી, મોબાઈલ નહીં હોતા સ્માર્ટ, તે લોકો ઓનલાઈન કેમનું એ કરી શકશે? જે જૂના મીટર છે એમાં શું ખામી છે? અમારે કોઈ સ્માર્ટ મીટરોની જરૂર નથી. પેલા રોડ, રસ્તા અને બ્રિજો સારા બનાવો. સ્માર્ટ સિટીના નામે જે ઉલ્લુ બનાવે છે જનતાને, આ ઇલેક્શન પતી ગયું એટલે આ ભાજપ સરકારે ડામ આપવાનું ચાલુ કર્યું છે. એટલે મારે તો એટલું જ કહેવું છે ભાજપ સરકારને કે લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો. લગાવો હોય મીટર, સ્માર્ટ મીટર તો મોટી મોટી જીઆઈડીસીઓમાં, કંપનીઓમાં લગાવો, તમારી તાકાત હોય તો. અહીંયા કેમ નથી લગાવતા? પહેલાં ગરીબોને અને મિડલ ક્લાસ લોકોને કેમ છેતરવા આવો છો? ઇલેક્શન પતી ગયું તારે જ આ ઇલેક્શન પહેલાં લગાવતા ને મીટરો, તો તમને ખબર પડી જાત કે જનતાનો આક્રોશ કેવો છે.
વર્તમાન સમયમાં ઉનાળો તેનું અસલ